બાળકો જ્યારે જામ ખાવાની જીદ કરે ને ત્યારે આપણે બધા જ માર્કેટમાંથી જામ લાવીને આપીએ છીએ, પણ શું ક્યારેક ઘરે તમે આ રીતે ટ્રાય કર્યો છે? ઘરે એપલ જામ આજે આપણે બનાવીશું, ખાંડ વગર, કોઈ પણ પ્રિઝર્વેટિવ કંઈ પણ એડ કર્યા વગર બનાવીશું અને બાળકોને તમે દરરોજ બ્રેડ કે રોટલી સાથે આપી શકશો, એટલો હેલ્ધી પણ બનશે. અને આ જામ છે ને તમે ફ્રીઝની અંદર સ્ટોર પણ લાંબો સમય સુધી કરી શકશો, એટલો સરસ લાગશે. તો એપલ જામ બનાવવા માટે અહીંયા મેં 3 સાઇઝના એપલ લીધેલા છે. અહીંયા લગભગ 600 ગ્રામ જેટલા એપલ છે. તમે વધારે ઓછી ક્વોન્ટિટીમાં જામને બનાવી શકો. 600 ગ્રામ એપલમાંથી પણ નાનો એવો ડબ્બો ભરીને જામ બનીને તૈયાર થઈ જશે. હવે એપલને ધોઈને કોરા કરીને આ રીતે પતલી પતલી ચિપ્સમાં કટ કરી લઈશું. તમે ચોરસ ટુકડામાં પણ કટ કરી શકો છો અને વચ્ચેનો જે બીજનો ભાગ છે ને એ આપણે કાઢી લઈશું. તો આ રીતે મેં અહીંયા ત્રણેય એપલને પતલી પતલી ચિપ્સમાં કટ કરી દીધેલા છે. તો આ રીતે એપલ પતલા હશે ને તો જલ્દીથી કૂક થઈ જશે. તો બધા જ એપલને મેં અહીંયા કટ કરી દીધેલા છે. હવે આ એપલ જામને તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકરની અંદર બનાવશો ને ત્યારે જામ છે ને એ થોડો ફિક્કા થઈ જશે, એટલા માટે હું અહીંયા પેનની અંદર બનાવું છું, જેનાથી જામની મીઠાશ સરસ રહેશે. એક પેનની અંદર બધા જ કટ કરેલા એપલ એડ કરીશું, 1 કપ ભરીને પાણી એડ કરી લઈશું અને એપલને સરસ રીતે હલાવી લઈશું અને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈશું. 5 મિનિટ પછી વચ્ચે વચ્ચે 1થી 2 વખત ચેક કરી લઈશું. હજી એપલ છે ને એ થોડા કડક છે, સરખા કૂક નથી થયા, તો એને મેશ પણ કરતા રહીશું. તો આ રીતે મેશ કરીશું ને તો હજી એકદમ મેશ નથી થતા, એટલે આ રીતે વચ્ચે વચ્ચે નાના નાના ટુકડા કે આ રીતે મેશ કરતા રહીશું અને ફરીથી ઢાંકીને 5 મિનિટ રહેવા દઈશું. તો 10 મિનિટની અંદર ટોટલ અહીંયા લો ગેસની ફ્લેમ પર મેં રાખ્યો છે અને સરસ રીતે આપણે એપલ કૂક થઈ ગયા છે. છાલ પણ મેં અહીંયા નથી કાઢી, છાલ પણ સાથે એટલી સરસ એવી કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ મેશ થઈ જાય છે. હવે આ મિશ્રણને છે ને આપણે ગરમ ગરમ નથી પીસવાનું, એકદમ ઠંડુ કરી લેવાનું છે. અને જો નોનસ્ટિક પેન હશે ને તો આ રીતે જરાય તમારે ચીપકશે પણ નહીં. જો કે સ્ટીલની પેનમાં પણ ચીપકશે નહીં, પણ તમને મિક્સ કરતા અને નીચે ચોટે નહીં ને એટલા માટે આ રીતે નોનસ્ટિક પેન હોય તો વધારે સારું, જેથી જામ આપણો બનાવવામાં સરળ રહે. હવે મિશ્રણને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી અહીંયા મેં પોણો કપ જેટલી સાકર લીધી છે. સાકરને મિક્સર જારની અંદર એડ કરીને પાવડર કરી લઈશું. આની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ખાંડ કરતાં થોડું સાકરનું પ્રમાણ હોય ને તો બાળકોને તમે આપી શકો છો. અને આ રીતે ખાંડ કરતાં સાકર ખાવી સારી. તો સાકરને પીસી લઈશું અને હવે આપણે જે ઠંડુ થઈ ગયેલું એપલનું મિશ્રણ હતું ને એને જ એ જ મિક્સર જારની અંદર એડ કરી લઈશું અને આ રીતે દાણેદાર પેસ્ટ તૈયાર કરીશું. એકદમ ફાઇન લીસી પેસ્ટ નથી કરવાની, થોડા થોડા નાના ક્યાંક ક્યાંક એપલના ટુકડા આવશે ને તો એ જામ ખાવાની મજા આવશે. હવે આ બધું જ મિશ્રણ છે ને ફરીથી પેનની અંદર એડ કરી લેવાનું છે. બધું જ મિશ્રણ મેં અહીંયા એડ કર્યું છે અને જે આપણે દળેલો સાકરનો પાવડર હતો ને એ પણ એડ કરી દઈશું. જ્યારે બંને મિક્સ કરીએ છીએ ને ત્યારે ગેસની ફ્લેમ હજી ચાલુ નથી કરવાની. સાકરનો પાવડર અને એપલની પ્યુરી બંને એડ કરી લેવાની છે, બરાબર મિક્સ કરી લેવાની છે અને સાકર છે ને સરસ રીતે એપલની પ્યુરીની અંદર મિક્સ થઈ જાય ને ઓગળી જાય ને એ પછી જ ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે, નહીંતર સાઈડની કિનારીમાંથી જે આપણે સાકરનો પાવડર કર્યો ને એ બળવા લાગશે અને ટેસ્ટ ખરાબ થઈ જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. આ રીતે પીગળવા લાગે એટલે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે એને કૂક કરવાનો છે. વધારે ટાઈમ પણ નહીં લાગે. આપણે પાણી કે કંઈ જ નથી એડ કર્યું. અને અહીંયા મેં ચપટી એવો રેડ ફૂડ કલર એડ કર્યો છે. આની જગ્યાએ તમે બીટની પ્યુરી મોટી 3થી 4 ચમચી એડ કરી શકો છો, પણ બીટની પ્યુરીમાં બીટનો થોડોક એવો ફ્લેવર આવશે એટલા માટે મેં અહીંયા બીટ નથી એડ કર્યું. હું માર્કેટ સ્ટાઇલ બનાવું છું એટલે મેં રેડ કલર એડ કર્યો છે. તમે આને હેલ્ધી બનાવવા બીટની પ્યુરી પણ એડ કરી શકો છો અને કંઈ જ ના એડ કરવું હોય તો તમને એમનેમ કલર પસંદ હોય તો તમે એમનેમ પ્લેન જામ પણ રાખી શકો છો. બસ ફક્ત 5થી 6 મિનિટની અંદર કન્ટિન્યુઅસ હલાવતા રહીશું એટલે જામ આપણો ઘટ થઈ ગયો છે. હવે હું તમને બતાવીશ કે જામને કેવી રીતના ચેક કરવો. કોઈ પણ પ્લેટની અંદર થોડું એવું મિશ્રણ એડ કરી લેવાનું અને પ્લેટને આ રીતની ક્રોસ કરી લેવાની. એમાંથી જરાય પાણીનો ભાગ નથી નીકળતો, એક સરખો જામ થઈ ગયો છે. જો પાણીનો ભાગ નીકળે ને તો તમારે થોડો હજી વધારે કૂક કરી લેવાનો અને આ રીતનો જામ થઈ જશે તો આપણો એપલ જામ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને 2થી 3 ટીપા લીંબુના એડ કરીશું. આનાથી છે ને લીંબુનો રસ આવશે ને એટલે જે સાકરના ક્રિસ્ટલ થતા હશે ને એ નહીં થાય, જામ જરાય જામશે નહીં અને કડક પણ નહીં થાય, એટલો મસ્ત આ રીતનો સ્મૂથ જ રહેશે. અને હું ગેરંટી આપું છું તમારા બાળકોને પણ ભાવશે. જો તમે માર્કેટનો લાવીને બાળકોને ખવડાવતા હોય ને તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. રોટલી ઉપર લગાવીને કે બ્રેડ સાથે લગાવીને તમે આપી શકો છો. જામને આ રીતે કોઈ પણ કાચના એરટાઈટ ડબ્બાની અંદર ભરીને ફ્રીઝની અંદર સ્ટોર પણ કરી શકો છો. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો અને તમારે જ્યારે પણ આ રીતે કાઢવો હોય ત્યારે જામનું ઢાંકણ ખોલીને બ્રેડ પર, રોટલી પર લગાવીને બાળકોને પેક કરીને લંચ બોક્સમાં આપી દો. બાળકો ખુશીથી ખાશે અને જામ છે ને એવો જ રહેશે. જરૂરથી એક વખત ટ્રાય કરજો. જરાય કોઈ પણ ક્રિસ્ટલ નહીં થાય, જામી પણ નહીં જાય. જેવો આપણે બનાવ્યો છે ને એવો જ જામ રહેશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો અને બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની એપલ જામની રેસીપી તમને કેવી લાગી અને બીજા કયા જામની રેસીપી જોઈએ છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, આવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.